માળીયાહાટીનાના ડોક્ટર ફસાયા લાલચમાં. માળીયાહાટીનામાં એસટી રોડ ઉપર દવાખાનું ચલાવતા ડોક્ટર જે ડી સુતરીયા સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી રૂપિયા પાંચ લાખથી પણ વધુ રકમનો ચૂનો લગાવનાર આરોપીને પોલીસે બે જ કલાકમાં ઝડપી પાડ્યા હતા. પરંતુ સવાલ એ છે કે આ ચીટિંગ થઈ ત્યારે જ્યારે ડોક્ટરને લાલચ જાગી. ડોક્ટર દરજ્જાના વ્યક્તિ જો આવી લાલચમાં ફસાય તે કેટલું વ્યાજબી? બનાવની વાત કરીએ તો જુનાગઢના વિજયભાઈ પરસોત્તમભાઈ ભલાણી અને મધ્યપ્રદેશવાળા દિનેશભાઈ ઘોઘાભાઈ ડોક્ટર સુતરીયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને સુતરીયાને વારંવાર કહેતા હતા કે તમો મને પાંચ લાખ રૂપિયા આપો તો હું તમને દર મહિને વળતર પેટે પચાસ હજાર રૂપિયા આપીશ. આ પ્રલોભનમાં આવીને ડોક્ટર સુતરીયા મધ્યપ્રદેશવાળા દિનેશભાઈના ખાતામાં રૂપિયા પાંચ લાખ નાખ્યા હતા અને તરત જ દિનેશભાઈએ પોતાનું એકાઉન્ટ બંધ કરી દીધું હતું. આ બાબતે ડોક્ટર સુતરીયાએ માળીયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ. કુલ રૂપિયા બાર લાખ પચાસ હજારની છેતરપિંડીની ફરિયાદ થયેલ હતી. પરંતુ યક્ષ પ્રશ્ન એ ચર્ચાતો રહેશે કે ડોક્ટર પણ અંતે ફસાયા તો વધુ પૈસાની લાલચમાં જ? રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.